નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે વિપક્ષના નેતા વિધાનસભામાં તુષાર ચૌધરી જોડાયા છે. તુષારભાઈ પાસેથી સમજવું છે, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને આવતીકાલે ત્યાં એક મોટું આંદોલન થવાનું છે. અનંત પટેલનો મોબાઈલ સ્વિચ ઓફ છે ને એ પોતે અત્યારે, કારણ કે પોલીસ એમને શોધી રહી છે, એટલે એવું કહેવાય રહ્યું છે કે અનંતભાઈ અત્યારે ત્યાં કોઈ વિસ્તારની અંદર મોબાઈલ જે વિસ્તાર આઈડેન્ટિફાઈ ન થઈ શકે તેવા વિસ્તારમાં છે. પરંતુ આ બધાની વચ્ચે ઋષિકેશ પટેલનું આજે નિવેદન આવ્યું અને એ નિવેદનમાં એવું કહેવામાં આવ્યું છે કે પાર તાપી રિવર લિંક જે પ્રોજેક્ટ છે એ ન કરવા માટે સરકાર અડીખમ છે. તુષારભાઈ, સરકારે તો કહી દીધું કે અમે અડીખમ છીએ, અમે નહીં કરીએ આ પ્રોજેક્ટ, છતાં આટલો બધો વિરોધ કેમ?
આમ જોવા જાઓ તો મેં પણ ઋષિકેશભાઈની પ્રેસ કોન્ફરન્સ જોઈ છે. એમણે પોતે સ્વીકાર્યું છે કે બે હજાર સત્તરમાં ડીપીઆર આ પ્રોજેક્ટના બન્યા હતા.
હમ
તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યા ત્યારે બી સરકાર તો દિલ્હીમાં એમની જ હતી. અને આપને પણ યાદ હશે કે બે હજાર બાવીસમાં પાર તાપી નર્મદા લિંકનું ખૂબ મોટું આંદોલન દક્ષિણ ગુજરાતમાં થયું હતું અને દરેક અસરગ્રસ્ત તાલુકો તાલુકા અને જિલ્લે જિલ્લે આ આંદોલન થયું હતું અને એ આંદોલન ત્યાંથી ગાંધીનગર સુધી પણ પહોંચ્યું હતું. અને ત્યારે પણ સરકારે બે હજાર બાવીસમાં પણ વિધાનસભાની ચૂંટણી પહેલા સુરત ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી હતી કે અમે આ પ્રોજેક્ટ સ્થગિત કર્યો છે. હવે બે હજાર બાવીસને આજે બે હજાર પચીસ છે, આજે પણ સરકાર એ જ વાત કરે છે કે અમે આ પ્રોજેક્ટ સ્થગિત કર્યો છે. તો આ ત્રણ વર્ષના સમયગાળામાં સરકાર તરફથી કોઈ પરિપત્ર, સરકાર તરફથી કોઈ ઠરાવ કે સરકારની કેબિનેટ મિટિંગમાં નીતિ વિષયક નિર્ણય લેવાયો તો એની કોઈ નોંધ, કે સરકારે કેન્દ્ર સરકારને લખીને જણાવ્યું હોય કે ભાઈ અમે આ પ્રોજેક્ટમાં ના સહમત નથી એટલે આ પ્રોજેક્ટ પડતો મૂકવામાં આવે ગુજરાતના હિતમાં, કે આવી કોઈ પણ લેખિત બાહેધરી આંદોલનકર્તાને હજી સુધી સરકાર તરફથી મળી નથી. આજે પણ માત્ર ઋષિકેશભાઈએ પ્રેસ મીડિયાના માધ્યમથી જ જણાવ્યું છે કે મેં પ્રોજેક્ટ સ્થગિત કર્યો છે. અને જે જળશક્તિ મંત્રાલયના મંત્રીશ્રી છે એ પણ પોતે ગુજરાતના છે, એમના મંત્રાલયના અંડરમાં જ આ પ્રોજેક્ટ આવે છે, તો એ પણ ઈચ્છે તો એ લેખિત એમના મંત્રાલય તરફથી તો નિર્દેશ જાહેર કરી શકે ને કે ભાઈ અમે આ પ્રોજેક્ટ પડતો મૂક્યો છે.
હમ
એટલે આવી કોઈ પણ જાતની બાહેદારી આ આદિવાસી સમાજ જે લોકો અસરગ્રસ્ત છે, જે લોકોને અસર થવાની છે, એવા પાંચ છ જિલ્લાના આદિવાસીઓને કોઈ લેખિત બાહેધરી કે કોઈ ઠોસ એ લોકોને સબૂત એ લોકોએ હજી સુધી સરકાર આપી શકી નથી. એટલે એ લોકોએ અવઢવમાં છે કે સરકાર પર વિશ્વાસ અમારે કઈ રીતે કરવો, કારણ કે બે હજાર બાવીસમાં બી આ જ જાહેરાત થઈ હતી અને બે હજાર પચીસમાં પણ આ જ જાહેરાત એ લોકો કરી રહ્યા છે, પણ એની સામે લેખિતમાં તો કોઈ ખુલાસો. મેં પણ મુખ્યમંત્રીશ્રીને ઓગણત્રીસ જુલાઈએ પત્ર લખ્યો હતો કે ભાઈ તમે બે હજાર બાવીસમાં આ જાહેરાત કરી હતી પ્રોજેક્ટ સ્થગિત કરવાની અને ફરી પાછું આ ડીપીઆર સોશિયલ મીડિયા મારફતે લોકોમાં ફરી રહ્યા છે અને આદિવાસીઓ હવે ટેન્શનમાં આવી ગયા છે, તો અત્યારે સરકારનું સ્ટેન્ડ શું છે? તમે હજી તમારા બે હજાર બાવીસના નિર્ણય પર મક્કમ છો કે તમે એમાં કોઈ ફેર વિચારણા કરવા માંગો છો? એનો ખુલાસો કરો. એ રીતનો પત્ર મેં મુખ્યમંત્રીશ્રીને પણ લખ્યો હતો, પણ એનો પણ પ્રત્યુત્તર મને કોઈ મળ્યો નથી. એટલે અમારી પાસે કોઈ આધાર જ નથી કે સરકારે આ પ્રોજેક્ટ રદ કર્યો છે, તો અમારે આદિવાસીઓને કઈ રીતે સમજાવવા કે આ પ્રોજેક્ટ પડતો મૂક્યો છે?
પણ તુષારભાઈ, સવાલ અહીંયા એ આવે છે કે ખુદ જળ સંસાધન મંત્રી જે છે સી આર પાટીલ, એમણે પોતે આ વાતની કબૂલાત કરી કે આ પ્રકારનું કોઈ ડીપીઆર નથી, આ પ્રકારનું કોઈ પ્રોજેક્ટ લાવવાની અત્યારે વિચારણા નથી. તો પછી જ્યારે ખુદ જલમંત્રી કહેતા હોય ત્યારે ક્યાંક, કારણ કે ભારતીય જનતા પાર્ટી તો એવું કહી રહી છે અને ખાસ કરીને dhaval patel કે આ આદિવાસીઓને અલગ રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરી રહી છે, કોંગ્રેસ ચૂંટણી આવે એટલે આ બધા પ્રયત્ન કરે છે.
એમ નહીં, dhaval પટેલે પણ આજે પ્રેસ કોન્ફરન્સ કરી, એ પણ મેં જોઈ.
હમ
એમણે આજે એક પત્ર રજૂ કર્યો છે આ પ્રોજેક્ટ પડતો મૂક્યાનો, એ તેર આઠ બે હજાર પચીસનો છે, એટલે કે આજની જ તારીખનો પત્ર એમણે આજે રજૂ કર્યો છે. તો એનો મતલબ અમારે શું સમજવું કે આ આંદોલન આવતીકાલે થવાનું હતું એટલે તમે આજે તેર આઠ બે હજાર પચીસે આ પરિપત્ર રજૂ કર્યો, તો તમારી પાસે તો ત્રણ વર્ષનો સમયગાળો હતો અને તમે તો સંસદ થયા ને બી તમને દોઢ વર્ષ થઈ ગયું છે, તો તમારે આ પરિપત્ર તેર આઠ બે હજાર પચીસનો આજે કેમ રજૂ કરવાની જરૂર પડી?
હમ
આના માટે તો તમે ત્રણ વર્ષમાં ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર કરી શકી હોત. એટલે અમને વિશ્વાસ નથી બેસતો કે જો ખરેખર તમે પ્રોજેક્ટ સ્થગિત કર્યો હોય તો આજની તારીખનો પરિપત્ર આજે પ્રેસ કોન્ફરન્સમાં તમારે રજૂ કરવાની જરૂર કેમ પડી? તમે તો એ વિસ્તારના સાંસદ છો ને તમારા મત વિસ્તારમાં બી પ્રભાવક અસર એની પડવાની છે, તો અત્યાર સુધીમાં તમે એ ખુલાસો કરી ચૂક્યા હોત તો આદિવાસીઓ આંદોલન કરવાની જરૂર જ ના પડત.
હમ
પણ અત્યારે જે પ્રકારની જે પ્રેસ કોન્ફરન્સને જે પરિપત્રને જે આ રજૂ કરી રહ્યા છે એના પરથી હજી આદિવાસીને વિશ્વાસ બેસતો નથી.
પણ તમને એવું લાગી રહ્યું છે કે માનીએ કે કદાચ આ પ્રોજેક્ટ અત્યારે સરકારે એને સાઈડમાં મૂકી દીધો, બે હજાર બાવીસમાં ચૂંટણી હતી એટલે સાઈડમાં મૂકી દેવામાં આવ્યો હતો, પણ જ્યારે વિરોધ નહીં થાય તો આ પ્રોજેક્ટ ફરીથી લાવી દેશે એવો ક્યાંક એક ડર સતાવી રહ્યો છે?
એટલે જે લોકોને અસર થવાની છે એ લોકોને એ જ ટેન્શન છે કે સરકાર તો પોતાને સ્વાર્થ હોય છે ત્યારે જાહેરાત કરી દે છે, પણ પછી કોઈ નક્કર પુરાવા અમને આપતી નથી કે લેખિતમાં કોઈ બાહેધરી આપતી નથી. અનંતભાઈનું કહેવું શું છે કે અનંતભાઈનું કહેવું એવું છે કે ભાઈ શ્વેતપત્ર બહાર પાડો કે ભાઈ અમે આ પ્રોજેક્ટ કાયમી ધોરણે અમે સ્થગિત કરી દીધો છે ને હવે ભવિષ્યમાં કોઈ પણ આ કરશે, કારણ કે આ તો મીડિયામાં બોલવા પછી કાલે માની લો કે મંત્રાલયમાં આજે પાટીલ સાહેબ છે, કાલે બીજા મંત્રી આવી ગયા ને એમની ઈચ્છા થઈ ગઈ કે આ મારે કરવું છે તો એ શરૂ કરી દે, તો આદિવાસીઓ ક્યાં જવાનું પછી?
હમ
એટલે લેખિતમાં કોઈ આધાર હોય તો અમે નિશ્ચિંત થઈ જઈએ કે ભાઈ હવે આ પ્રોજેક્ટ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે એટલે હવે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
પણ એવી કોઈ બાહેધરી સરકાર તરફથી હજી સુધી અમને મળી નથી.
તો આવતીકાલે તમારું આંદોલન ચાલુ રહેશે ત્યાં આગળ?
એકચ્યુઅલી આ આંદોલન અમારું નથી. જે એ વખતે બે હજાર બાવીસના આંદોલન વખતે દરેક જિલ્લામાં સંઘર્ષ સમિતિ બની હતી અને એમાં ખાસ કરીને જે અસરગ્રસ્ત ગામો હતા અને જે લોકોની જમીન જવાની હતી એ બધાએ ભેગા મળીને સંઘર્ષ સમિતિ બનાવી હતી અને એ સંઘર્ષ સમિતિના આગેવાનો આંદોલન કરી રહ્યા છે. અમારી પાસે તો એ લોકોએ વિપક્ષ તરીકે અમારો સહકાર માંગ્યો છે કે ભાઈ આ અમારો પ્રાણ પ્રશ્ન છે ને તમે પણ અમને સહકાર આપો. એટલે આ કોઈ કોંગ્રેસનું આંદોલન નથી કે કોંગ્રેસ પ્રેરિત આંદોલન નથી, આ સંઘર્ષ સમિતિ દ્વારા આંદોલન છે અને અમે વિપક્ષ તરીકે અમે એમને અમારો ટેકો જાહેર કર્યો છે. પણ દર વખતે એ લોકો કોંગ્રેસના નામે ઢોળીને ઊંધા માર્ગે કે આદિવાસીને ભોળવે છે. પણ આદિવાસી જે અસર એને થવાની છે, કારણ કે આજે મોટા પાંચ ચેક ડેમો બનવાના છે.
હમ
પાંચ ચેક ડેમો બનશે, એમાં લગભગ એક ચેક ડેમમાં દસ હજાર હેક્ટર જમીન સંપાદન થશે. તો એ દસ હજાર અને પાંચે પાંચ ગુજરાતમાં બનવાના છે, એમાંથી ત્રણ ડાંગમાં બનવાના છે, એક ધરમપુરમાં બનવાનો છે અને એક વ્યારા ડાંગની બોર્ડર પર કેલવણમાં બનવાનો છે. તો એ દસ હજાર હેક્ટર ગુણ્યા પચાસ હજાર હેક્ટર કરો પાંચ ચેક ડેમ, તો એ પચાસ હજાર હેક્ટર જમીન કોની જશે? પછી એ તમે એ ચેક ડેમમાં પાણી ભેગું કરશો તો એને પછી તમારે કેનાલ મારફતે આગળ લઈ જવું હોય તો કેનાલ બનશે, તો એમાં જમીન કોની સંપાદન થશે? એની લિંક કેનાલ બનશે અને એ પાણી ભરશો એટલે સ્વાભાવિક છે કે આજુબાજુના ખેતરોમાં પણ પાણી પ્રસરશે, તો એ લોકોને બી ખેતી કરવાનું શક્ય નહીં બને. તો આ બધી જ અસર, વિસ્થાપિત થવાની અસર, સ્થળાંતર થવાની અસર એ તો આદિવાસી ભોગવી રહ્યો છે. તો આદિવાસીના ભોગે આગળ પાણી જતું હોય તો સ્વાભાવિક છે કે આદિવાસી પોતાનું અસ્તિત્વનું તો વિચાર કરે કે ના કરે?
બિલકુલ, પણ સામે તુષારભાઈ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સતત આ મુદ્દાને લઈને તમે લોકો આંદોલનની વાત કરી રહ્યા છો, સરકાર એમ કે છે પ્રોજેક્ટ નથી બની રહી, ક્યાંક આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી લોકોને એવું નથી લાગી રહ્યું કે આ જે આખો પ્રોજેક્ટ જે સરકાર એક બાજુ પડતો મૂકી રહ્યો છે, એક બાજુ આંદોલન થવાની વાતો છે, તો એ લોકોનું પોતાનું શું?
એટલે એ જ કહેવું છે કે આજે સો કરતા વધારે પાનાનો ડીપીઆર સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, એમાં નકશા બી મૂકવામાં આવ્યા છે ને આખું ડિટેલ એનું ડિસ્ક્રિપ્શન પણ આપવામાં આવ્યું છે. તો સોથી વધારે પાનાનો ડીપીઆર કોઈ ડુપ્લિકેટ તો ના બનાવી શકે. એના માટે બી ટેકનિકલ નો how જોઈએ, એક્સપર્ટાઇઝ જોઈએ તો ડીપીઆર બને ને.
હમ
તો આજે એ ડીપીઆર ફરતો થયો એનું કારણ શું? તો સરકારે એ શોધવું જોઈએ કે ભાઈ આનું મૂળ આ ક્યાંથી શરૂ થયો, ફરી ડીપીઆર અત્યારે માર્કેટમાં ક્યાંથી આવ્યો ને કેમ અત્યારે બે હજાર બાવીસમાં જાહેરાત કરેલી હતી તો અત્યાર સુધી તો આદિવાસીઓ શાંત જ હતા ને. આજે ડીપીઆરનું ભૂત ધૂણ્યું ત્યાર પછી એ લોકો સક્રિય થયા છે, એ લગભગ એક જ મહિનાથી.
હમ
એ પહેલા તો કોઈ આની વાત પણ કરતું નહોતું, ચર્ચા પણ. પણ જો સરકારે પોતે જ સરકારી કોઈ કાગળ રિલીઝ કરી દીધું હોત તો આ વસ્તુ આંદોલન કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. આજે બી પ્રેસ મારફતે જ સરકારે જાણ કરી, પણ સરકાર ધારે તો એક લેખિત તો એ કરી શકે ને, પણ એ કેમ નથી કરતી સરકાર? એટલે આદિવાસીઓ અવઢવમાં છે.
હમ બિલકુલ તુષારભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.